Navsari શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભક્તોએ ઉમળકાભેર દર્શનનો લાભ લીધો હતો અને રથયાત્રા નિર્વિઘ્ને સંપન્ન થઈ હતી. ત્યારે રથયાત્રા નિમિત્તે Navsari જિલ્લા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. Navsari શહેરમાં અષાઢી બીજના દિવસે ઇસ્કોન મંદિર દ્વારા કાઢવામાં આવેલી ભવ્ય રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સુંદર રથમાં સવાર થઈ શહેરમાં નગરચર્યાએ નીકળ્યા હતા. Navsari રેલવે સ્ટેશનથી શરૂ થયેલી આ રથયાત્રા સાંઢકુવા, ફુવારા, ગોલવાડ ટાવર, Navsari નગરપાલિકા, આશાપુરી, વલ્લભ એસ્ટેટ, સિંધી કેમ્પ, સર્કિટ હાઉસ થઈ અગ્રવાલ કોલેજ પર આવેલા ઇસ્કોન મંદિર ખાતે સંપન્ન થઈ હતી, જેમાં જોડાયેલા હજારો ભક્તોની સાથે શહેરીજનોએ પણ ભગવાન જગન્નાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે આ રથયાત્રા જે જે જગ્યા ઉપરથી પસાર થવાની હતી તે દરેક જગ્યા પર Navsari ના અશોક લાડ ગ્રુપ દ્વારા સુંદર મજાની લાઈવ રંગોળી બનાવવામાં આવી હતી અને ત્યાંથી પસાર થતા લોકો રંગોળી જોવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા પણ આ રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તેવા હેતુથી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાથે સાથે Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, ડીવાયએસપી સંજય રાય તેમજ Navsari એલસીબી પોલીસ અને સ્ટાફ સહિતના લોકોએ હાજર રહી જગન્નાથ ભગવાનની રથયાત્રાને ખેંચી અને આગળ વધારી ભગવાન જગન્નાથના આશીર્વાદ મેળવ્યા હતા.
હરે કૃષ્ણ. ભગવાન શ્રી જગન્નાથની આ અગિયારમી ભવ્ય રથયાત્રા હતી. દર વર્ષે આપણે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ઇસ્કોન Navsari તરફથી ઉજવીએ છીએ અને આપણો પ્રયાસ એ જ હોય છે દર વર્ષે કે ભગવાન જગન્નાથ જે જગતના નાથ છે, તો તેનો ફેલાવો આખા Navsari માં થાય એ ઉદ્દેશ્યને લઈને આપણે ભગવાન જગન્નાથની ભવ્યમાં ભવ્ય રથયાત્રા કાઢીએ છીએ દર વર્ષે. તો તે આ રથયાત્રા છે અગિયારમી, જે Navsari સ્ટેશનથી શરૂ થઈને ઇસ્કોન મંદિર સુધી પહોંચી હતી. બપોરે ત્રણ વાગે નીકળી હતી અને Navsari ના મધ્ય માર્ગે થઈને, શાકભાજી માર્કેટ થઈને છેલ્લે ઇસ્કોન મંદિર સુધી આવી હતી. તો આ રથયાત્રામાં ભક્તોએ બહુ ઉત્સાહથી ભાગ લીધો હતો. ઘણા ભક્તો હતા અને મંદિરે બપોરે અને રાત્રે બંને વખત મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું અને બપોરે સાતથી આઠ હજાર ભક્તોએ પ્રસાદ લીધો હતો અને સાંજે ભગવાન જગન્નાથની રથયાત્રા સાથે જે ભાવિ ભક્તો હતા, જેમને ઉત્સાહથી ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભાગ લીધો હતો, તો પંદરથી વીસ હજાર જેટલા લોકોએ સાંજે પ્રસાદ લીધો હતો. અને આ ભક્તોની સાનિધ્યમાં જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથના નારા સાથે આખું Navsari ગુંજી ઉઠ્યું હતું. હરે કૃષ્ણ.
Bureau report, N T C News, Navsari.